બનાસના લોકસેવક, શિક્ષણ પ્રેમી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા એક જ દિવસમાં 1 કરોડ ઉપરાંતનું શિક્ષણ દાન કરાયું છે અને જેને લોકો બિરદાવી રહ્યા છે અને કહે છે કે શતેષુ જાયતે શૂરા સહસ્રસુ પંડિત વક્તા 10 સહસ્રસુ અને દાની ભવતી માનવા. એટલે કે 100 માણસોમાં એક શૂરવીર હોય અને હજારોમાં પંડિત હોય, વક્તા 10 હજારોમાં હોય, જ્યારે દાનવીર તો હોય અને ન પણ હોય. ત્યારે શ્રી માવજી દેસાઈએ સર્વ સમાજના આગેવાન તરીકે સર્વમાન્ય છે અને સર્વ સમાજના આગેવાન, દાનવીર, ભામાશા અને ધાનેરાના શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજી દેસાઈએ રવિવારે એક જ દિવસમાં ઠાકોર સમાજ અને રબારી સમાજના દીકરા દીકરીઓના શિક્ષણ માટે 1 કરોડથી વધુની દાનની સરવાણી વહાવતા સૌએ ધારાસભ્ય માવજી દેસાઈની આ કામગીરીને બિરદાવી હતી, શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે પાણીના માટલા મૂકી પરબ સ્થાપી જે સેવાભાવી સંસ્થાઓ જાહેરાતો કરતી હોય છે અને તે પણ વગર રૂપિયે, ત્યારે માવજી દેસાઈનું કાર્ય સરાહનીય છે. અને કવિ ચંદુદાસજીની એક રચના છે અને જે ભજન ભજન સમ્રાટ શ્રી નારાયણ સ્વામી બાપુ ખૂબ ગાતા અને તે ભજન છે: ન જન્મે વીર કે શૂરો, ન જન્મે સંત ઉપકારી, નકામા ના ભલે જન્મે, સમજવી વાંજણી નારી. અગર શૂરો અગર દાતા, ગુણો જેના સકળ ગાતા. એટલે દાનવીર હંમેશા માટે સરાહનીય છે અને દાનવીર પોતાની જનેતા સાથે પોતાના કુળના નામને પણ તારે છે. લક્ષ્મી માટે શાસ્ત્રકારો કહે છે કે ધનની ત્રણ જ ગતિ છે, ત્રણ જ માર્ગ છે. દાનમ ભોગમ નાશસ તૃતીયો ગતયો ભવંતી વિત્સય યો ન દદાની ભુક્તે તસ્યાંતુત્યાન ગતિર્ભવતી. એટલે દાનના ત્રણ જ માર્ગ છે, ત્રણ જ ગતિ છે. પહેલું છે દાન, બીજું છે ભોગ અને ત્રીજો એનો નાશ છે. પહેલું દાન એટલે તમે કોઈને મદદરૂપ થાઓ તે છે. બીજું ખાઓ, પીઓ, ખવડાવો અને એશ કરો તે છે. અને આ બે વસ્તુ જો ન કરી તો ત્રીજી વસ્તુ નાશ જ છે. માની લો કે તમે જતા રહ્યા તો તમારી સંપત્તિ અન્ય ઉડાવશે. એટલે દાન શ્રેષ્ઠ છે. ત્યારે તમામ સમાજોને સાથે લઈ ચાલનાર ધાનેરાના ધારાસભ્ય સર્વ સમાજમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરવાનું બીડું ઝડપ્યું છે. અગાઉ તેઓએ ડીસા થરાદ રોડ ઉપર રબારી સમાજના શિક્ષણ સ્કૂલમાં કરોડો રૂપિયાની મૂલ્યવાન 10 વીઘા જમીન દાન કરી હતી અને ભૂમિદાતા બન્યા હતા. શ્રી એમ એમ દેસાઈ વિદ્યાલયમાં 500થી વધુ દીકરાઓ રહી શકે તેઓની માતુશ્રી દુખીબેન મગનભાઈ દેસાઈની કુમાર છાત્રાલયનું રવિવારે સમાજને તેઓ અર્પણ કરી હતી. ત્યારે રવિવારે સમાજના તેજસ્વી તારલાઓના સન્માન પ્રસંગે તેઓએ જીપીએસસી અને યુપીએસસી કરતા વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી શકે તે માટે સ્ટડી કેન્દ્ર ઊભું કરવા વધુ 51 લાખ જેટલી માતબર રકમની દાનની જાહેરાત કરી હતી.
તેવું રબારી સમાજના પ્રમુખ રેવાભાઈ દેસાઈએ જણાવ્યું હતું. અને એ જ દિવસે તેઓ ડીસા ઠાકોર સમાજ શૈક્ષણિક સ્કૂલ માટે 51 લાખની દાનની જાહેરાત કરેલી અને એ પ્રસંગે તેઓએ જણાવેલ કે ઠાકોર સમાજનું શૈક્ષણિક સ્કૂલ બને તે માટે ઠાકોર સમાજના અગ્રણીઓ, કર્મચારીઓ અને યુવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે, ત્યારે તેમને સફળતા મળે તેવી શુભેચ્છા અને હું પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આ 51 લાખ રૂપિયાનું દાનની જાહેરાત કરું છું. અને કંસારી ખાતે ઠાકોર સમાજ દ્વારા તેઓને પાઘડી પહેરવારી અને સન્માનિત કર્યા હતા. ત્યારે આવા પ્રેરણાદાયી સમાચાર અને ઐતિહાસિક વાતો જાણવા માટે ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ભારત માતા કી જય.